Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજથી આપણે પ્રકરણ ત્રણ, ધાતુઓ અને અધાતુઓ તે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે આ પ્રકરણના ત્રણ પ્રશ્નો જોશું, તો ચાલો શરૂ કરીએ. આજનો પહેલો પ્રશ્ન છે, ધાતુના ભૌતિક ગુણધર્મો જણાવો. આ પ્રશ્ન માર્ચ બે હજાર બાવીસ અને માર્ચ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે. તે ઓરડાના તાપમાને ઘન અને સખત હોય છે, પણ પારા સિવાય ઘન હોય છે. તે તણાવપણા અને ટીપાઉપણાનો ગુણ ધરાવે છે. તે ઉષ્મા અને વિદ્યુતના સારા વાહક છે. તેમના ગલનબિંદુ ઊંચા હોય છે. તે રણકાર ઉત્પન્ન કરે છે. આજનો પેલો પ્રશ્ન અહીં પૂરો થાય છે. આજનો બીજો પ્રશ્ન છે, ગેંગ એટલે શું? ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર શેના પર રહેલો છે? આ પ્રશ્ન જુલાઈ બે હજાર બાવીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં માટી, રેતી તથા અનિચ્છનીય પદાર્થો પણ અશુદ્ધિ સ્વરૂપે હોય છે. આવી અશુદ્ધિઓને ગેંગ કહે છે. ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર ગેંગ અને કાચી ધાતુના ભૌતિક અથવા રાસાયણિક ગુણધર્મો વચ્ચે રહેલા તફાવત પર રહેલો છે. આજનો બીજો પ્રશ્ન અહીં પૂરો થાય છે. આજનો ત્રીજો પ્રશ્ન છે, લોખંડનું ક્ષારણ કેવી રીતે અટકાવી શકાય છે? આ પ્રશ્ન માર્ચ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીસ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમ્પેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા, મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે. હવે આમાં તમને કદાચ પ્રશ્ન થતો હોય, ગેલ્વેનાઇઝિંગ એટલે શું? ગેલ્વેનાઇઝિંગ લોખંડ અથવા સ્ટીલની સપાટી પર ઝિંકનું પાતળું સ્તર ચડાવવામાં આવે તેને કહે છે ગેલ્વેનાઇઝિંગ. તેવી જ રીતે તમને થતું હશે કે ક્રોમ્પેટિંગ કોને કહેવાય? તો ક્રોમ્પેટિંગમાં ધાતુની સપાટી પર ક્રોમિયમની ચમકદાર, કઠોર અને ઝાંઝર પ્રતિરોધક પાતળી આવરણ ચડાવવામાં આવે છે. તેનું ઉદાહરણ જોઈએ તો બાઇકનું હેન્ડલ તમે જોયું હશે, જે ચળકતું હોય છે, તેના પર ક્રોમિયમ લગાવેલું હોય છે. હવે તમને કદાચ થતું હોય કે એનોડીકરણ એટલે શું? એનોડીકરણ તો ખાસ કરીને એલ્યુમિનિયમ પર કરવામાં આવે છે, એટલું યાદ રાખવાનું. એનોડીકરણમાં એલ્યુમિનિયમને ઇલેક્ટ્રિક પ્રવાહ દ્વારા ઓક્સિડાઇઝ કરીને તેની સપાટી પર એક મજબૂત એલ્યુમિનિયમ ઓક્સાઇડની સુરક્ષાત્મક આવરણ બનાવી દેવામાં આવે છે.
તેનું ઉદાહરણ જોઈએ તો કુકર છે કે બોટલ છે, તે તેના ઉદાહરણ છે. ચાલો આગળ વધીએ. હવે એક ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેમની પર ઝીંકનું પાતળું સ્તર લગાવવાની પદ્ધતિ ગેલ્વેનાઇઝેશન છે. જે ઝીંકનું સ્તર તૂટી જાય તો પણ ગેલ્વેનાઇઝ વસ્તુનું કાટ સામે રક્ષણ થાય છે. આજનો આ પ્રશ્ન પણ અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guru ને.